નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. મહાશિવરાત્રી શિવ ભક્તો માટે ખૂબ જ પાવન અને શુભ દિવસ છે. આ દિવસે શિવલિંગ પર ખાસ ઉપાય કરવાથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સફળતા મળે છે. મહાશિવરાત્રીના શિવલિંગ પર કરવાના ખાસ ઉપાય. 1. જલ અને દૂધનો અભિષેક. ગંગાજળ અથવા શુદ્ધ પાણી અને દૂધ સાથે શિવલિંગને સ્નાન કરાવો. જીવનમાં શાંતિ અને પાપોથી મુક્તિ મળે છે. 2. બિલ્વપત્ર અર્પણ. 3 પાંદડાવાળા બિલ્વપત્ર શિવલિંગ પર ચઢાવો. તેનાથી શિવજી તૃપ્ત થાય છે અને ધનલક્ષ્મીની કૃપા મળે છે. 3. ચંદન તથા અત્તર ચઢાવો. ચંદન અથવા ભ્રામરી અત્તર શિવલિંગ પર ચઢાવવાથી કારકિર્દી અને ધંધામાં પ્રગતિ થાય છે. 4. શાહી ભસ્મથી શિવલિંગને શણગારવું. ભસ્મ ચઢાવવાથી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને તણાવ દૂર થાય છે. 5. મધ અને ગોળનો અભિષેક. આર્થિક સ્થિતિ સુધારવા માટે મધ અને ગોળથી શિવલિંગ પર અભિષેક કરો. 6. શિવ મંત્ર જાપ કરો. ઓમ નમઃ શિવાય મંત્રના 108 જાપ કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. 7. રાત્રે દીવો પ્રગટાવો. ઘીનો દીવો પ્રગટાવી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી આરોગ્ય લાભ થાય છે. આ ઉપાયો કરવાથી શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. મહાશિવરાત્રી અને ભક્ત વિષ્ણુદાસની કથા. પ્રાચીન કાળમાં કાશી શહેરમાં વિષ્ણુદાસ નામનો એક ગરીબ પરંતુ શ્રદ્ધાળુ શિવભક્ત વસતો હતો. એ બાળકપણથી શિવજીના ઉપાસક હતા અને દૈનિક શિવલિંગ પર જળ અર્પણ કરતા. તેમનું જીવન ખૂબ જ સંકટમય હતું. ધનની અછત, રોજિંદી મુશ્કેલીઓ અને કુટુંબના સભ્યોનો વિરોધ છતાં તેઓ શિવભક્તિ છોડતા નહીં. સંબંધોની કસોટી. વિષ્ણુદાસના કુટુંબને લાગતું કે શિવજીની ભક્તિ કોઈ ફળ આપતી નથી. તેમના પિતા વારંવાર કહેતા, તારા શિવજીએ તને શું આપ્યું? તું રોજ પૂજા કરે છે, પણ હજુ પણ ગરીબ છે. પરંતુ વિષ્ણુદાસે હંમેશા જવાબ આપ્યો, શિવજી મારી ભક્તિ પરીક્ષા લઈ રહ્યા છે અને એક દિવસે અવશ્ય ફળ આપશે. મહાશિવરાત્રિનો પરિચય. એક વખત મહાશિવરાત્રિ નજીક આવી. વિષ્ણુદાસે ઠાન્યું કે તે આખી રાત શિવલિંગની આરાધના કરશે. તેઓ ગંગાના તટે ગયા અને ત્યાં એક વૃક્ષ નીચે શિવલિંગની સ્થાપના કરી. ઉનાળાનો કઠણ પરિસ્થિતિ હોવા છતાં તેમણે ઉપવાસ રાખ્યો અને પૂજામાં લીન રહ્યા. શિવજીને પ્રસન્ન કરવા તેમણે શિવલિંગ પર જળ, દૂધ, મધ અને બિલ્વપત્ર ચડાવ્યા. શિવજીની પરીક્ષા રાત્રિ અડધી થઈ ત્યારે એક ભિક્ષુક ત્યાં આવ્યો. તે અતિશય ભૂખ્યો હતો અને વિષ્ણુદાસ પાસે ભોજન માંગ્યું. ભક્તિ અને દયા એ વિષ્ણુદાસના ગુણ હતા. તેણે પોતાના ઉપવાસ માટે રાખેલું એકમાત્ર ભોજન ભિક્ષુકને આપી દીધું. ભિક્ષુક સંતોષ પામ્યો અને દૂર ચાલ્યો ગયો. પછી એક વૃદ્ધ સ્ત્રી આવી અને કહ્યું, મને ઠંડી લાગે છે, મને કોઈ ગરમ વસ્ત્ર આપી શકાય?
વિષ્ણુદાસે પોતાની એકમાત્ર ચાદર ઉતારી અને તેણીને આપી દીધી. તેમ છતાં તે શિવજીની પૂજામાં અવિચળ રહ્યો. શિવજીનો આશીર્વાદ. રાત્રિના છેલ્લા પ્રહરે એક તેજસ્વી સ્વરૂપ દર્શાયું. તે સ્વયં ભગવાન શંકર હતા. તેઓ હસતા કહ્યું, હે વિષ્ણુદાસ, તું મારી પરીક્ષામાં સફળ થયો છે. તારી ભક્તિ અખંડ છે. તું હવે ધન, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરીશ. ત્યાં જ એક આકાશવાણી થઈ, જે કોઈ મહાશિવરાત્રિના દિવસે શ્રદ્ધાથી ઉપવાસ રાખી શિવલિંગ પર પૂજા અર્ચના કરશે, તેના બધા પાપ દૂરશે અને તેને જીવનમાં સુખ સમૃદ્ધિ મળશે. વિષ્ણુદાસ ઘેર પાછા ફર્યા તો આશ્ચર્યજનક રીતે તેમના ઘરમાં ઘણું બધું અનાજ, ધન, સંપત્તિ અને વૈભવ હતો. લોકો તેમના જીવનના આ અદ્ભુત પરિવર્તનને જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. કથાનો ઉપદેશ. આ કથાથી શીખવા મળે છે કે શિવજી પર અખંડ શ્રદ્ધા અને ભક્તિ રાખવી જોઈએ. મહાશિવરાત્રિ પર શિવલિંગની પૂજા, ઉપવાસ અને સેવા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે અને ભક્તને કદી નિષ્ફળતા કે તકલીફનો સામનો કરવો પડતો નથી. આ ઉપાયો કરવાથી શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય, ધન, સંપત્તિ અને સુખ શાંતિ જીવનમાં આવે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આવા જ ગુજરાતી ધર્મ અને ભક્તિથી ભરપૂર વિડીયો દરરોજ જોવા અને સાંભળવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી દરેક નવું ભક્તિમય વિડીયો તમને તરત જ મળી જાય. તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવતા રહો, જેથી નવી ભક્તિ વિડીયો બનાવવામાં પ્રેરણા મળે. ભગવાન શિવ અને શ્રી કૃષ્ણજીની કૃપા તમારા જીવનમાં સદા રહે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.